બનાસકાંઠાના ડીસામાં આમ આદમી પાર્ટી દ્વારા ગોપાલ ઇટાલિયા પર થયેલા જૂતા ફેંકવાના હુમલાનો જોરદાર વિરોધ નોંધાવ્યો છે. બગીચા સર્કલ નજીક આપના કાર્યકર્તાઓ ખાસ બેનરો સાથે એકત્રિત થયા અને કાર્યવાહી કરવાની માંગ કરી છે. જામનગરમાં ગોપાલ ઇટાલિયા પર થયેલા હુમલાના પડઘા બનાસકાંઠાના ડીસા સુધી પહોંચ્યા છે. સ્થાનિક આપ કાર્યકર્તાઓએ "અત્યાચારો બંધ કરો" અને "હુમલાઓ બંધ કરો" જેવા બેનરો સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. આપના નેતાઓએ કોંગ્રેસના કાર્યકર્તા સામે તરત જ કાર્યવાહી કરવાની માંગ કરી હતી. સાથે જ સ્થાનિક નેતાઓએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે આવા હુમલાઓથી આપ પાછળ હટવાની નથી, લડત વધુ મજબૂત બનાવશે. વિજયભાઈ દવેએ, સ્થાનિક આપ નેતાએ કહ્યું કે હુમલાઓ કરી અમને ડરાવી નહીં શકો. 2027ની ચૂંટણી નજીક છે, લોકો અમને જીતાડીને તમને જ જવાબ આપશે.
નમસ્કાર. ભારત એ લોકશાહી દેશ છે અને લોકશાહી આ દેશનું હૃદય છે. વર્તમાન પરિસ્થિતિની અંદર જોઈએ તો વિસાવદરના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના નેતા ગોપાલભાઈ ઇટાલિયા ઉપર કોંગ્રેસના એક કાર્યકર્તાએ જૂતું ફેંક્યું છે. તો આજના દિવસે એવું જ કહેવાનું થાય કે છેલ્લા 30-32 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું ગુજરાતમાં શાસન છે. એ શાસન એ સતત લોકશાહીનું હનન કરી રહ્યું છે. અહીંયા લોકો ખૂબ પીડામાં છે, આર્થિક રીતે પીડામાં છે, સામાજિક રીતે તકલીફો છે, શિક્ષણ ખૂબ ખરાબ છે, આરોગ્યની ખૂબ તકલીફો છે. તો એવા કેટલાય મુદ્દા હતા. તો આ જૂતું ફેંકવું તો તમે એ દિવસે ક્યાં હતા? 30-30 વર્ષથી તમે જૂતું ફેંકવાનો જ્યારે તમારો વારો હતો ત્યારે તમે કંઈ કર્યું નથી. અને જ્યારે આમ આદમી પાર્ટી લોકો માટે લડી રહી છે, લોકોના જે મુદ્દાઓ છે એને ઉજાગર કરે છે અને લોકોની સુખાકારી માટે જ્યારે લડી રહી છે, એવા મુદ્દા લઈને જ્યારે આવે છે, ન તો આમ આદમી પાર્ટી ભાઈ ગુજરાતમાં કોઈ સત્તા છે, ન કોઈ એટલી મોટી એમના ધારાસભ્યો છે કે જે કંઈક આગા પાછું કરી શકે. તો આવી પરિસ્થિતિમાં જ્યારે જે લોકોના પ્રશ્નો ઉઠાવવાની વાત હોય ત્યારે તમે જૂતું ફેંકો છો, એ ખૂબ જ નિરાશાજનક છે. આમ આદમી પાર્ટી બનાસકાંઠા જિલ્લો આ બાબતે ખૂબ ઘોર નિંદા કરે છે અને સખતમાં સખત શબ્દોમાં વખોડે છે. આવા કૃત્યો ક્યારે ચલાવી ના લેવાય લોકશાહીની અંદર. આ ગાંધીનું ગુજરાત છે, સરદારનું ગુજરાત છે. અહીંયા લોકશાહી ઢબે તમે જે બી કામ કરવું હોય કરો, બાકી આ જૂતા ફેંકી અને તમારી માનસિકતા પ્રદર્શિત કરો છો એ ખૂબ ગેરવ્યાજબી છે. આવનારા દિવસોની અંદર 2027 ખૂબ નજીક છે અને આ 2027 લોકોનો જે જનાદેશ હશે એ જનાદેશ ક્યાંક ને ક્યાંક તમને ડાયરેક્ટ જે તમે જૂતા ફેંકો છો એ ઇનડાયરેક્ટ તમને એવા તમાચા મારશે, એવા જૂતા ફેંકશે કે તમે ક્યાંય ના રહો. એટલે લોકશાહીની અંદર આવી ઘટનાઓને કોઈ સ્થાન નથી. આજના દિવસે આમ આદમી પાર્ટી બનાસકાંઠાએ અહીંયા ધરણા પ્રદર્શન કરી અને આવા જે અસામાજિક તત્વોને મજબૂતમાં મજબૂત, એક કઠોરમાં કઠોર શબ્દોની અંદર એમને એક મેસેજ પહોંચે એવું કામગીરી કરવાનો પ્રયત્ન કરે છે.
આપ દ્વારા બનાસકાંઠાના ડીસામાં નોંધાવેલો આ વિરોધ હવે રાજકીય ગરમાવો વધારી રહ્યો છે. હવે કોંગ્રેસના કાર્યકર્તા સામે કાર્યવાહી થાય છે કે નહીં તે જોવાનું રહેશે.